હાય. અલ્યા, એક તો તાપના કંટાળીને આયા છે ને આ આઢું જેવા પડ્યા છે. આઢું, એ આઢું, હું આયો. એ આઢું.
ભાઈ, આ કોણ છે આ છોકરા કોણ
આઢું, આઢું, તમારા આઢું આયા.
આઢુ આવો, રોમ રોમ આઢુ.
એ આઢું મારો લાડકો આયો, ચુઓ ઊભો થઈ ગયો તરત.
આઢુ મારો લાડકવાયો વગન ફોન કરે આયો આઢુ.
તમે બેહો છો.
બે જો આઢુ, આ ભાગમાં તમે બેહો.
એક તો નેશ આયા છો.
આ ભાગમાં બેહો.
અલ્યા તારી, આ તો ચુવા સી મારો છે. મન તો ઉછેડે બિહારતા નહીં, પોગેશી બિહાર છે. આટલું ચુવા જ મારો તો.
ઉભા રહો, આઢું પાણી પતાવો.
જો પ્રતાપ, એક તો કંટાળી ગયો છો. થાચી જો છું ઘરવા જતી આવી એટલી કરે. લે, આજ તો આટું વગે શીરો ને બીરો ને બધું કરાવું, શાકભાજી આમ ફુલીવરનું ને બટાકાનું ને બધું કરાવડાવું અને વગે ખાઈને જાવું છે તાપી. એમને એમ જાવું નથી.
આઢુ ઉભા થો આઢુ.
આટું આયા. લે આટું, તમે કેમ તારી ભરીને આ પડી?
તમારે હાળી જતી રહી સાર લેવા. અચ્છા, વાહન ધોયા વગર પડી.
સાલ છે આગળ તો થાય. પોણી ઘણું બેઠું છે.
ઈ તો અમારા ગામનું પાણી ઘણું મેઠું છે.
વધારે પાણી જોઈએ.
ચમ ઢોળો આઢું?
થોડો.
પીયા પાડા કોઈ પીવી છે 12 મહિના તાચા.
ના, તમારે આટલું પાણી મેઠું છે.
પાણી મેઠું છે ના અમારા ગામનું.
આય તાપી જો, તાપી જો, સાચી ના ઘડીકમાં ઊંઘું કરો.
કેમ આવતા પેલ ઊંચા પરા?
શું તમારો પગ ભઈ ગયો તો? પગ ભઈ ગયો તો?
ટોટ્યો ઈ તો હવે આ તો કમ્પ્લીટ થઈ ગયું તો હવે.
આગળ થઈ ગયું.
હા, થોડા કાકા બેહો.
આટલું બેહો બેહો, આમ બેહો. કયો ભાજ્યો તો?
આરે પાજો તો આટલા જ નતો પાજો, આટલા જ પાજો તો.
એટલા તો ભાજ્યો તો?
હા.
ચમ ચમ પડ્યો?
સડી ગયો તો. ધાબા ઉપર સડી ગયો તો પડ્યો, લબસી ગયો.
પછી તમારે કંટા છે હવે ચિત્રી જો ચિત્રી તાબા ઉપર ના સડો રે.
ઈ તો હવે પટીએ ગયું, હમુય થઈ ગયો હવે શું?
પણ આમ વગન ફોન કરે આયો કે ના?
આટલું મારો લાડકવા આયો, વગન ફોન કરે આયો.
આટલું મારો લાડકો આવ્યો, થાળી પાણી પાયો મેઠું મેઠું.
કેટલું મેઠું હતું આટલું પાણી?
એટલું મેઠું તું.
કણું મેઠું હતું.
ગોળા તો વના આગળ કોઈ કહેવાય જ નહીં.
ના તો ગોળ તો ખાવાનો કહેવાય.
પણ એટલું મેઠું પાણી હતું એમ કહું.
હા, વાખણ કર્યો એમ કહો.
વખોણ કર્યો.
મારો પાણી નો મારો વાખણ કર્યો.
તારો વખોણ નહીં કર્યો આટલું, પાણીનો વખોણ કર્યો. તારો વખોણ કરવો?
કર.
આટલું મારો તાબા ઉપર ચડ્યો અને પડી ભાજી ગયો. આટલું તારે પૈસા આયા હશી ભેગા કરી કોક લઈ ના ખાઈ હોય.
અલ્યા પગ ભાજો ને કેટલું દવાખાનું કરીશું દેખા રાખો કે આટો હેડે તાર હું ગામમાં જતા આવું, શાકભાજી બીજી લેતા આવું.
રોજ આતા.
અલા તારી પૈસા એને નાઠો આયા છે ને હવે ખવડાવશી શું હોય તો.
અલ્યા તારી મન ચમ આવું લાગે કે આઠું ભાઈ પૈસા નહીં ચમ ઓન પણ આલવાના છું અમે મારે બોલમણા ના ચાલ જુરા એટલે આવી રહ્યું કેમ બધું. લ્યો આઠું આ બોલમણાના પૈસા.
ના ના નહીં જોતા સાલ છે.
નહીં જોતા નહીં જોતા કરીને તો લે હરા ધ્યાન રાખો ચેવા નહીં આઠું. જો લેતા આવો.
એ તો પૈસા નતા.
એ આઠું તમે લેતા આવો એટલું કર આડો.
હા આટલું ગોમ જોવા ને આપું કેવું નવું નવું ગોમ શું છે પાછું અમારે તો કાસ જેવું પડી.
નહીં આવું.
હેડો જોતા જોતા છે હેડો.
કાસ તો વાગી.
કાસ નહીં વાગે હેડો. એકલી એક્ટિંગ શું કરવા કરો હેડો.
જે ગુજાર તમાર ગોમ જોયું નહીં, તમાર ગોમ જ જોયું નહીં.
હું સંપાલ જ પહેરો તો
હેડજી ફટાફટ. હેડો કે સંપલ નહીં પહેરવા તમારે.
હેડ તું મોટ આટું
હેડો તમે ભારી તમે છો.
આટું આ સાપરું ને અમાર બબઈ પાડોશી છે ને ઈ અનુસાર દાડ દાડ વરી આમ તો ગમમાં રહે છે બબાઈ.
હા.
ના તારે આ તો હું ઊંચા થઈ. એક કામ કરું, બબઈ ને અમે હાથ પાછો તો કે આજ બબઈ ને હોજ લેવા છે પેલા મારા આટું બબઈ પાન લઈ ગયો.
હા જેવા ઊંઝાથી પણ આ તો
હેડો આટું આવા આવા હેડ તું આટું એટલે હાથ છે જાતા આવે.
કેમ ટવકા કરો છો? આબુ નહીં?
કોણ છે ઓ મીઠું તમારે શું થાય?
બબઈ સી અમાર પાડોશી જ છે.
હા
આવો.
હા, બે.
બેહો આટું.
કેમ ખરાબ બપોરે?
હા, તો અમે ગામમાં જતા હતા કે કીધું ઓસ્તા તમારી પાસે કરી.
ઓય.
તાર પેલો હાથ નતો પાજો.
ઓવે, પેલો દોઢ દોઢ વાર જેવું છે એ તો.
હોજ લેવા આયા. ઈ તાર હોજ લેવા આયા છે.
એમ?
હા.
એટલે મારા આઢું હલવાયા હોય હોડ લેવાની કે શું હોય, પૈસા આલવા પડશે. અને હું તો એટલું બધું પૈસા નહીં લઈને આવ્યો, ભાડું છે નું આલશું? 300 રૂપિયા લઈને આવ્યો છું.
હવે એનું ઓળખાણ ના પડી, કોણ છે આયા?
અરે, અમારા આઢુજી.
એમ?
હા.
હું એના આઢું હગ્ગો.
અરે, અમારા આઢું.
ઓવે.
હા.
આ તો હવે નવરી મળી છે, હવે આયા એમ?
હા, આ તો ઓટો મારવા.
ઓવે. ગામમાં જ આતા?
હા.
અને રાતના ઊંઘો છો શું ગુદડો?
ઓવે, ઓવે, ભેંસું બધો છે કે ઢોરા? એટલે હોય એમ કર.
આરા કે ગોમમાં જાતા રે હોદના હોદના.
ગામમાં તમે નહીં જાતા?
એટલે હોદના ગામમાં જતા રહ્યા. દાડે દાડે સાહેબ પૂરો કરે.
તમારા પાડોશી.
પણ આ દાડ દાડ હોય ને તના ની તો એમ કરે છે.
હોય. એવું નક્કી જ ના હોય, રાન વળી જાતા રાન એવું.
સાર નાખવા હોય આવી, આ તો ખાલી ઘડી વાર આડોલી ગયા હતા.
પણ આ ગુદડો તો આડોલી થવા આટલા જ ના હોય.
ઈ તો ઊંઘતા હશે રાતના ટોરસ
હા, હોય, વર રાખવી પડે કે.
તમારે આટલું મગજ જ્યું છે.
ઈ તો એક બૈરાન છોકરો ને બધા ને રે છે.
ઢોરા છૂટી જાય કે બધું ખાઈ જાય રસકો તો.
હા, એટલે વર રાખવાનું છે.
પણ તમારા મગજ શું શું છે?
ચમ?
તમે કોઈ હોદ્દા હોદ્દા ન્યે જતા રહી ગોમમાં, ગોમમાં જ એન ઘેર અને દાડ દાડો હોય રહી છે. તો આ ગુદડો શું કરવા લાગે છે?
ઈ તો ઊંઘવા લાગે છે. ઈ તો તમે શેમ બરોબર, તમે બંધ થાજો ઘડી વાર. હેડો તારા બબે હવે હેડો.
બેહું નહીં?
ના, ના, બેહું નહીં.
બેહું ના, ચા મેં ખવડાવું.
ચા તો કોઈ નહીં મેલાવો, પણ આટું જી બોલમ થતું આલી રહેજો, આપણે હેડ હજી શાકભાજી લાવવાની છે.
લ્યા તારી આટું થાલો વરો આવવાનું કરે છે. 100 રૂપિયા હોય ના લ્યા, 300 રૂપિયા લઈને આવ્યા તો હજી 100 રૂપિયા મારા આટું ના લ્યા અને 100 રૂપિયા વળી હોય એને આલવા પડશે. છૂટા હોત તોય 50 રૂપિયા આલો, તા તો હારું હો હોની તેન નોટું લઈને આવ્યો છું. કાઠું કરી લ્યો તારે.
આલી રહેજો હેડજો.
કોઈ જોતા નહીં પૈસા, તમે આયા એ બોલમનું જ છે કે હવે સાલ છે તો પૈસા.
ના, ના, તેવા લેવા પડે તમારે, લેજો રા.
હેડજો.
ના, આલા તો સારું, એ તો દોઢ વર્ષ થયું હાથ પાડ્યા તમે.
આ તો આરા એમ કરો રાયું કે હમણે આ
ઈ તો હોજ લેવા આયા, હેડજો બા, આટું તમે.
બેહું નહીં તાર?
ના, શાકભાજી લેવા જવાનું છે.
સારું, હેડો તો.
હડો આટલું ફટાફટ.
હજી રોટલા બનાવવાના તમારે.
એટલે આ તારી મારા આટો બીજે ચોક ના લઈ જાય, થારી વાત છે ને. 100 રૂપિયા પડ્યા છે અને હારું ભાડું નહીં વધ્યું. 100 રૂપિયા ખોરો રાખશે ને તો હું રાખું જ છે એમાં. 100 રૂપિયા એકલા ખાલી પડ્યા.
ના અમીરજી, કેટલા હેડ્યા? આવો કે આવો.
ગોમમાં જ જાતા હતા, હેડો એને બહાર ઘડી વાર બેસી હેડો.
ના ના, નહીં જાવ, હેડો ની.
હેડો ને ઘડી વાર.
આવો આવો.
મોડું થાય એટલે આપણે શાકભાજી લાવવાની છે.
ને થાય મોડું કોઈ, હેડો. બેસી હેડ્યા તો.
અલ્યા તારી, આ તો આઢું ચેવો છે, 300 રૂપિયા હતા ને તેન ઠેકોન ફેરો હજી વળી ચોક લઈ જા ને તો કાઠું થાય મારે.
બેહો બેહો.
બેહો
માર બે હા.
બેહો બેહો.
ઓય અરે ઓય ઓય આઢું.
આ તમારે ઓલા કેડી તો ઓલી પત્ની નથી ઉપડી એટલે હોજ લેવા આયા છે.
પછી તો દૂધ લેવા આવ્યા છે એમ? કોણ છે આ?
મારા આટુજી.
ફૂડ લેવા
એમ.
હા.
ફૂડ લેવા જો આયા હતા, શાકભાજી લેવા હતા.
હોજ લેવા આયા હતા. શાકભાજી લે હજી લેવા જવાનું છે.
દૂધ લેવા આવ્યા છે એમ?
હા. તમારે કે ઓલી પત્ની નથી ઉપડી?
ઈ તો 2 વર્ષ
ઈ તો તાર હવે આયા, અમે શું કરે?
એ તો પથરી કઢાય 2 વર્ષ.
મારા આટુજી.
એવું છે.
અલ્યા તારી ઓની તો ઓએ ફસવરાયા, આટું તો ઓએ 100 રૂપિયા આલવાના તાહી.
તો બેહો, ચા મેલવરાવો.
ના ના, અમે તો શાકભાજી લેવા જતા હતા શાક.
ત્યાં તો નહીં પીવો કોઈ, અમે શાકભાજી લેવા જાય, મારા આટું નથી રોટલા બનાવવાના.
અલ્યા અરે તો મારા રોટલા બનાવવાના નાખી, મારે ખાવા રોટલા બનાવવા કહેવાનું તો કેતાય નહીં.
એવું.
મારા જો રોટલા બનાવવાનું કહો છો?
તો તમારે રોટલા નહીં બનાવવાના?
મારે જો રોટલા બનાવવાના હોય?
ખાવાના નહીં તમારે?
મારે ખાવા રોટલા બનાવવાના.
હવે
હા તો તમારે રોટલા બનાવવાના એ તો તાર.
તમારે આટલું રમેકડા દેવા છો
આહા.
તમે એકલા જેવા છે, મગજ એટલું બધું નહીં હેડતું.
એમ?
કોઈ નહીં, કોઈ નહીં.
તમારા કરતા હોશિયાર લાગી તાર.
હા, એ તો સી.
સારું, તો બે ચા મેલવરાવો.
ના ના, ચા નહીં પીવો હવે, અભી જો શાકભાજી લેવા તા.
ના ના, હવે અમે હેડો. હેડતું આટલું જી બોલાવું થાતું આલી રહેજો, હેડજો શાકભાજી લેવા જાવ.
અલ્યા અરે ઓની હલવાયા, મને ખબર હતી કે આરો હલવારો આવશે જ.
આલી રહેજો, હેડજો. હેડજો, આલી રહેજો. ચાલવાનું હોય.
ના, કોઈ જોતું નહીં તો 2 વર્ષે હવે વળી શું હોય?
જુઓ ને રાખ આલે મારા આટલું જ છે.
હા, તુલસી વાત સાચી છે, પણ એમ ના લેવરો પૈસા.
રૂપિયા લ્યો લ્યો રા, લ્યો રા.
ના ના, નહીં જોતા. ના ના ના
લોરા.
તમે ક્યાં લો, તમારે લઈ જવું લેવાના.
ના ના, એ ચાલશે જો તમ તાર આયા એટલું ઘણું છે.
લ્યો લ્યો રા,
ના ના, તમે આયા એટલું પૈસા જ છે આપણે જો તમ તાર.
હેડજો હેડજો, મોડું થાય છે, આલી રહેજો. આલી રહેજો, મેલો હટાઈ એને ખોળામાં ઈ તો લે હેરા.
ના ના.
લ્યો લ્યો.
હા, હેડજો હેડજો, કોઈ નહીં.
ના.
હેડો ગટે, હજી તો રોટલા કરવાના છે તમારા. હેડો, આ પાકું કોમ તો હેડો.
તમે હવે ગામમાં જો અને હું ઘેર છું.
હા, ચમ ઘેર હવે અચાનક?
તમે પેલા બે ઠાકોર ઓટ લેવા લઈ ગયા ની ને બે હારી રાખ્યા છે અને મોરું ઘણું થઈ ગયું છે ને હજી હવે રોટલા ચાર બને.
હા. ના, શું મોડું? હેડો ને કોઈ.
ના ના, નહીં નહીં આબુ.
હેડો હેડો. ચમ અચાનક નીકળવાનું પડ્યું?
જુઓ, હજી તો રોટલા બનાવીશું, પછી શાક બનાવીશું, પછી ચાર ખા.
હા, ખાવા.
હા, હું છું એના કરતા તમે શાકભાજી લઈને જો, હું છું.
સારું તાર જો તાર.
અલા તારી મારા આઢું સટકી ગયા ને, ન કે હું મારા બે ત્રણ વખતની ઠાઠા પગાયા હતા હોય તો ખાલી 2 રૂપિયા જ ઘટાયા હતા. હજી તો ઘટાવત 500 700, પણ સટકી ગયા ને. ની મારું એક વખત એમને અપમાન ના કરાવે તો હું એનું ના કરાવરાવે. હેડો, હું તો જો મારે કે.
અલ્યા, રિક્ષા જાતી રે. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, અલ્યા, રિક્ષા જાતી રે. પણ આમ તો આ જાતી રહી એ સારું કર્યું, કેમ કે મારા આઢું બધા પૈસા ઓલે કરો રહ્યા રાશી ઓલો રહ્યા રાશી, અને રિક્ષાવાળો કદાચ લઈ ગયો હોત અને પાછું ચેટલું ભાડું માગો તો શું કરો? તો જ હું શું જાતી રહી. હેડો તારી. મારા આઠું ઠાઠા પગાઈ નો ખાય આજ તો મારા. પણ મારા આઠું તો બે ત્રણ રૂપિયા જ ઠાઠા પગાયા છે, પણ એનો તો મેં જેટલો ઠાઠા પગાયા તો આમ 2-3 હજાર ના પાક્કો પગાયા તો. એક કે 500 500 લવરાયા હતા. આઠું કજી પણ જાવું નહીં હવે એમ કે રોટલા ના ખવરાય. મેં તો રોટલા ખવરાયા હતા એમ. કજી નહીં જાવું હવે.